સરદારની કર્મભૂમિ બારડોલી 23 લોકસભા નજીકમાં છે ત્યારે ભારતીય જનતા પાર્ટીએ પોતાના લોકસભા બેઠકના ઉમેદવારનું પ્રથમ લિસ્ટ જાહેર કર્યો છે જેમાં ત્રેવીસ બાડોલી બેઠક પર પ્રભુ વસાવાને ફરી એકવાર રિપીટ કરાતા કાર્યકરો અને ભાજપ હોદ્દેદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો ત્યારે આજ રોજ બારડોલીના લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે પ્રભુભાઈ વસાવા શુભેચ્છાઓ મુલાકાતે આવ્યા હતા ત્યારે જિલ્લા અને તાપી જિલ્લાના હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા ઉષ્માભેર સ્વાગત કરી અભિનંદન પાઠવ્યા હતા ભાજપ દ્વારા પ્રભુભાઈને ફરી રિપીટ કરાતા આ વખતે બારડોલી બેઠક પર પાંચ લાખ મતોથી જીતવાની આશા વ્યક્ત કરી હતી ભાજપ પાર્ટી દ્વારા ત્રીજી વખત ઉમેદવાર તરીકે નામ જાહેરાત થતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમિત શાહ અને પ્રદેશ પ્રમુખ સી આર પાટિલ આભાર વ્યક્ત કર્યો હતો અને બાડોલી મધ્યસ્થ કાર્યાલય ખાતે સુરત તેમજ તાપી જિલ્લાના હાજર રહેલા પાર્ટીના જિલ્લા પ્રમુખ ધારાસભ્યો અને કાર્યકરોને પોતાની જીત માટે કામે લાગવા આહવાન કર્યું હતું ગઈ કાલે જ સાંજે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય નેતૃત્વએ આખા દેશમાં લોકસભાની ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની જાહેરાત કરી આ સમયે આપણા વૈશ્વિક નેતા અને આપણા દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી પી નડ્ડા સાહેબ આદરણીય અમિતભાઈ શાહ સાહેબ અને અન્ય રાષ્ટ્રીય નેતૃત્વની સાથે પ્રદેશના અમારા શક્તિશાળી અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના કેમ કે અત્યારે તાજેતરમાં દેશની શક્તિશાળી વ્યક્તિઓમાં એકમાત્ર પ્રદેશ અધ્યક્ષ તરીકે જેમને નામ આવ્યું છે એવા ડિજિટલ પ્રદેશ અધ્યક્ષ તરીકે સી આર પાટીલ સાહેબ અને ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા પ્રદેશનું શીર્ષક નેતૃત્વ એમણે આ સરદાર સાહેબ સાથે જોડાયેલી નામ સાથે જોડાયેલી બારડોલી લોકસભામાં ફરીથી મને બીજેપીના પ્રત્યાશી તરીકે પસંદગી કરવા બદલ હું તમામનો દિલથી હૃદયથી આભાર માનું છું હિતેશ પરીખ આર એન ન્યુઝ બારડોલી